નસવાડી ગ્રામ્ય પંચાયતનો ભૂંડો મુક્ત ઠરાવ કાગળ પૂરતો, ગામમાં ફરી રહ્યા છે ભૂંડો, ગ્રામજનોમાં રોષ. નસવાડીમાં તારીખ 26 જાન્યુઆરીના રોજ નસવાડી ગ્રામ્ય પંચાયત દ્વારા ગામને ભૂંડો મુક્ત બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો હોવાનું જાહેર કરાયું હતું. જોકે વર્તમાન પરિસ્થિતિ આ દાવાને ખોટો સાબિત કરતી નજરે પડે છે. ગામની ગલીઓ અને રહેણાંક વિસ્તારમાં હજુ પણ ભૂંડો ખુલ્લેઆમ ફરી રહ્યા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, ભૂંડોના ઉપદ્રવથી લોકો ભારે પરેશાન છે. ખાસ કરીને નાના બાળકો સુરક્ષા અંગે માતા પિતામાં ભય ફેલાયેલો છે. એક વાલીએ જણાવ્યું કે બાળકોને એકલા બહાર મોકલતા ડર લાગે છે, ક્યારેક ભૂંડો અચાનક દોડી આવે છે. ગ્રામજનો આક્ષેપ છે કે ઠરાવ બાદ શરૂઆતમાં થોડા દિવસ કાર્યવાહી થતી દેખાઈ હતી, પરંતુ ત્યારબાદ સ્થિતિ ફરી યથાવત બની ગઈ હતી. આ સાથે સ્વચ્છતા અને આરોગ્ય સંબંધિત પ્રશ્નો પણ ઊભા થયા છે, કારણ કે ભૂંડોના કારણે ગંદકી અને દુર્ગંધની સમસ્યા વધી રહી છે. ગામના લોકો હવે પંચાયત પાસે તાત્કાલિક અને કડક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે, જેમાં ભૂંડો પકડવાની નિયમિત કામગીરી, માલિકો સામે દંડાત્મક કાર્યવાહી તેમજ સ્વચ્છતા અભિયાનનું વધુ અસરકારક બનાવવાની માંગ સામેલ છે. હવે જોવાનું એ રહ્યું કે ગ્રામ્ય પંચાયત આ ગંભીર મુદ્દે શું પગલાં લે છે અને ગામને વાસ્તવમાં ભૂંડો મુક્ત બનાવવાનો દાવો ક્યારે હકીકત બનશે.